સાહેબ.
નમસ્કાર.
હા, એટલે ફેસબુક ઉપર તમારું જોયું ને કે મદદ માટે કોલ કરવા માટે, એટલે મેં કીધું ચલો ફોન કરી જોઈએ.
હમ
બરાબર.
હમ
હવે હારા પૈસા પર રહ્યા છે એક જગ્યાએ અને વાયદા કરો છો, બરાબર.
કોણ પૈસા પડાવ્યા અને કોણ વાયદા કરે છે?
એ વડનગરનો છે, આપણો નામનો જે એજન્ટ છે, બરાબર.
નરેન્દ્ર મોદીના ગામનો વડનગરનો?
એમ હા, વડનગરનો જ છે.
વડનગરનો કોણ છે?
મોદી જ છે.
મોદી જ છે?
હા, રાકેશ મોદી.
રાકેશ મોદી.
હા, લગભગ 1.5-1.75 લાખ રૂપિયા લઈ ગયો છે, 2 વર્ષથી ફોન રિસીવ નહીં કરતો.
શું? હા, શેના પૈસા લઈ ગયો?
અને એને એટલે બહાર ફોરેનમાં કન્ટ્રીમાં લઈ જવા માટે, બરાબર.
હા,
અને પછી બોગસ વિઝાઓ કરીને કરીને પછી પૈસા કે હું આપે આપે છે, 2 વર્ષ થવા આવ્યા, પૈસા નથી હાલતો. ફોન.
વિદેશની લાલચ આપી હતી, વિદેશ મોકલવાની.
હા, વિદેશ મોકલવાની.
બરોબર.
એને બધું એનું લખોણાઈ કરેલું પડ્યું છે અમારી જોડે એમ તો. હો,
તો એના ડોક્યુમેન્ટ ને તમારી પાસે છે? ક્યાં વિદેશ ક્યાં મોકલવાના હતા?
એ કઈ કન્ટ્રી સારું નામે ભૂલી ગયો, પણ હું સાહેબ તમને અત્યારે કંપનીમાં છે, ઘેર જઈને વોટ્સઅપ કરું છું તમને.
હા, કાંઈ વાંધો નહીં. ઘરે જઈને જે કાંઈ તમારા ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરજો. એટલે તમારે એકના જ પૈસા લઈને ભાગી ગયો કે બીજા ઘણા છે આમાં?
હા, ના ના, હું સાબરકાંઠા જિલ્લાનું રામપુરા ગામ કરીને છે, પ્રાંતિજ તાલુકાનું, ત્યાંનો છું, બરાબર. અને મારું નામ ડોડિયા રાજેશભાઈ,
તમારું નામ શું? હમ
બરાબર. અને બીજા ભાઈ હતા એ ગોળાજનાના, બરાબર.
હમ
એના ઘેરે જ ગયા હતા અમે વડનગરમાં, બરાબર.
હા,
તો કે હાલે હાલે કે આજ 2 વર્ષ છે પણ પૈસા નથી હાલતો, હવે તો ફોન રિસીવ નહીં કરતો.
તો તમે ક્યાંય કાયદાકીય કોઈ પ્રક્રિયા, તમે ફરિયાદ કાંઈ કરી?
એના માટે સાહેબ કશું ના કર્યું કે હાલે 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 કરી પછી અત્યારે હું પાછો ફર્યો, પણ આ તો મોબાઈલ જોતો ફેસબુકમાં તમારો નંબર, તમારું નામ આવ્યું, એટલે મેં ચલો સાહેબને વાત કરીએ.
કેટલો સમય થઈ ગયો તમે એને પૈસા આપ્યા?
2 વર્ષ જેવું થયું.
અને પૈસા ક્યાં આપ્યા હતા તમે?
એને તો મારા ઘેર જ આલ્યા હતા.
તમારા ઘરે પૈસા આપ્યા હતા?
હા,
તમારો તાલુકો જિલ્લો કયો કીધો?
તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા, પ્રાંતિજ.
હા, એનું રામપુરા ચોકડી કરીને ગામ છે ત્યાં.
હમ કઈ વાંધો નહીં. તમે એક છે ને, એવું લાગશે તો ત્યાંના આગેવાનના હું નંબર આપીશ સાબરકાંઠાના.
હા હા હા
એક ત્યાં તમે એસપી સાહેબને લેખિતમાં અને પોલીસ સ્ટેશન જે તમારો પ્રાંતિજનું લાગુ પડતું હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી દો એના વિરુદ્ધમાં, એટલે એ લોકો જે કાંઈ કરવાની છે કાર્યવાહી કરશે.
હા, બરાબર.
પણ આવા મોદીનું નામ આવ્યું વડનગર એટલે પોલીસને આમાં કાર્યવાહી કરતા એ ઢીલા પડશે બધા,
હા હા, એ જ વાત છે ને.
કે વડનગરના મોદી છે ને ભાઈ, નરેન્દ્ર મોદી
હા
વડાપ્રધાન, એટલે આ લોકોને તો ટાટિયા જરૂર છે ને પોલીસના હોતે.
હા હા,
કઈ વાંધો નહીં, તમારે જેટલા કેટલા
બરાબર.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે.
લોકો આમાં.
કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on.
Hello, હોલ્ડ પર વયો ગયો હતો ફોન.
બોલો સાહેબ. હા બોલો.
હા, તમારો હોલ્ડ પર હતો ફોન.
હા સાહેબ.
હવે તમને શું કહું છું,
હા હા, બોલો.
તમારી જેવા બીજા અન્ય લોકો જેની સાથે આવી છેતરપિંડી થઈ હોય, બરાબર, એ તમામ લોકોનો સંપર્ક કરો, બધાને ભેગા લઈને આવો રૂબરૂ, અથવા તમને ફોનમાં વાત કરાવો.
હા હા,
બધા લોકો જો
તમે સાહેબ ક્યાં, સાહેબ તમે ક્યાં ના છો?
હું રાજકોટનો છું.
રાજકોટ.
હા,
હા હા
એટલે તમે બધાનો સંપર્ક કરો, બીજા જેટલા બી લોકો છે જે આ રાકેશ મોદીએ આવા લોકો સાથે વિદેશની લાલચ આપીને છેતરપિંડી કરીને પૈસા પડાવી લીધા હોય, બરોબર, એવા આધાર પુરાવા હોય તમારી પાસે, બરોબર, તો આવા તમારે જેવા જેટલા પણ લોકો હોય 10, 15, 50, તો આ બધાને ભેગા કરો, તો આપણે એની પર જે કાંઈ કાર્યવાહી થશે બધી કરાવશું, તમારા પૈસા પાછા અપાવવાની તમામ પ્રયાસો કરશું.
હા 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 હા, બરાબર. ચોક્કસ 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 સાહેબ.
હો,
Okay okay
મને આમાં ફોન કરાવજો.
okay.